નવો પ્રશ્ન શીખીએ. તો નવો પ્રશ્ન છે, આપણે એક સૂત્ર મેળવવાનું છે. આપણે એક સૂત્ર મેળવવાનું છે, ∆H બરાબર ડેલ્ટા યુ વત્તા ડેલ્ટા એનજી આરટી. આપણે એક સૂત્ર મેળવવાનું છે, ∆H બરાબર ડેલ્ટા યુ વત્તા ડેલ્ટા એનજી આરટી. ઓકે, તો આ સૂત્ર આપણે કઈ રીતે મેળવીશું? બહુ સિમ્પલ સૂત્ર છે. આપણે હમણાં જ enthalpy સૂત્ર મેળવ્યું હતું. enthalpy સૂત્ર શું હતું? ∆H બરાબર delta U plus P delta V. enthalpy સૂત્ર તમે જાણો જ છો, ∆H બરાબર ડેલ્ટા યુ વત્તા પી ડેલ્ટા વી. ઓકે, હવે આ enthalpy સૂત્ર તો આપણે જાણી ગયા છીએ, તો શું કરીશું? તો આમાં આપણે ફેરફાર કરવાના છે. ફેરફાર કરવાના છે. શું ફેરફાર કરવાના છે જરા જોઈએ. વિચારો કે અચળ દબાણે અને અચળ તાપમાને થતી પ્રક્રિયા છે. અચળ દબાણે અને અચળ તાપમાને થતી પ્રક્રિયા છે, પણ એમાં કદ બદલાઈ શકે છે. કદમાં શું થઈ શકે છે? ફેરફાર થઈ શકે છે. એટલે કદમાં ફેરફાર થઈ શકે છે. એટલે ધારો કે શરૂઆતનું જે કદ છે એ શરૂઆતનું કદ છે વી એ, અંતિમ કદ જે ખરું એ છે વીબી. શરૂઆતનું કદ છે વી એ, અંતિમ કદ છે વીબી. ઓકે, અને ધારો કે વાયુના શરૂઆતના જે મોલ છે, શરૂઆતના મોલ શરૂઆતના મોલ છે એન વન, સોરી આપણે એન એ લખીશું. અંતિમ મોલ છે એન બી. ઓકે, તો જો તાપમાન અચળ લેવાનું છે, દબાણ અચળ લેવાનું છે, કદ બદલાશે, મોલ બદલાશે, કદ બદલાશે, મોલ બદલાશે. ઓકે, તો હવે આપણે સૂત્ર લખીએ. આપણી પાસે એક મસ્ત સૂત્ર છે. આપણી પાસે એક મસ્ત સૂત્ર છે, પીવી બરાબર એન આર ટી. જાણો છો ને તમે? જાણો છો ને? પીવી બરાબર એન આર ટી. એમાં તમે જો કદ બદલાય છે, તો શરૂઆતમાં વીએ એન એ લખવાનું, આ શરૂઆતની અવસ્થા માટે છે. અંતિમ અવસ્થા માટે વીબી લખવાનું, એનબી લખવાનું. શરૂઆત માટે પીએ, અહીંયા વીએ લખવાનું, અંતિમ અવસ્થા માટે વીબી લખવાનું, શરૂઆતમાં એનએ લખવાનું, અંતિમ માટે એનબી લખવાનું. ઓકે, તો આ રીતે આપણને બે સૂત્ર મળે. આદર્શ વાયુ સમીકરણ જે હતું, આદર્શ વાયુ સમીકરણ ખબર છે ને, પીવી બરાબર એનઆરટી, તેના પરથી બે સૂત્ર બનાયા. પછી આમાંથી આને બાદ કરો, તો બાદ બાકી કરીએ, પીવીબી આ બાદ કરો પીવીએ, તો આમાંથી આ બાદ થશે, इसमें से इसको बात करेंगे तो N B R T minus N A R T, તો P V B minus P V A બરાબર N B R T minus N A R T. આમાંથી P common કાઢો તો V B minus V A, આમાંથી R T common કાઢો, R T common કાઢી લીધું તો શું બાકી રહેશે? N B minus N A. Okay, P V B minus V A, V B minus V A એટલે કદનો તફાવત, જેને કહેવાય delta V. V B minus V A એટલે કદનો તફાવત, જેને કહેવાય delta V. Okay, N B minus N A એટલે મોલનો તફાવત, N B minus N A એટલે મોલનો તફાવત, મોલનો તફાવત જેને આપણે ડેલ્ટા એન જી કહીશું. શું કહીશું આપણે એને? ડેલ્ટા એન જી, બાજુમાં લખીશું આરટી. ઓકે, તો મોલનો તફાવત છે, મોલનો તફાવત ડેલ્ટા એન જી લખીશું. ઓકે, તો પી ડેલ્ટા વી બરાબર ડેલ્ટા એન જી આરટી મળ્યું, તો કે યસ સર મળી ગયું. તો એના આપણા સમીકરણમાં લખીશું. સમીકરણ એક છે આવી રહ્યું, તો આની જે કિંમત છે સમીકરણ એકમાં મૂકતા તો લખીશું કે પી ડેલ્ટા વી બરાબર ડેલ્ટા એન જી આરટી ની કિંમત સમીકરણ એકમાં મૂકતા, તેની કિંમત આપણે સમીકરણ એકમાં મૂકીશું, મૂકી દઈએ તો ∆H બરાબર delta U plus delta N G R T. तो हमें जो चाहिए था वो हमने पा लिया, हमें ये इक्वेशन चाहिए था वो हमने पा लिया. તો સૂત્ર મળી ગયું છે, સૂત્ર મળી ગયું છે ∆H બરાબર delta U plus delta N G R T. Okay, એમાં ડેલ્ટા એનજી શું છે? ડેલ્ટા એનજી એટલે વાયુરૂપ નિપજોના કુલ મોલ માઇનસ વાયુરૂપ પ્રક્રિયકોના કુલ મોલ. વાયુરૂપ નિપજોના કુલ મોલ માઇનસ વાયુરૂપ પ્રક્રિયકોના કુલ મોલ. આમાં ધ્યાન રાખવાનું છે, વાયુરૂપ શબ્દ બહુ અગત્યનો છે. આમાં ધ્યાન રાખવાનું છે, વાયુરૂપ શબ્દ બહુ અગત્યનો છે. આમાં ધ્યાન રાખવાનું છે, વાયુરૂપ શબ્દ ખૂબ જ અગત્યનો છે. ઓકે, તો સરસ રીતે મસ્ત રીતે બે ત્રણ વાર તો લખજો જ, ઓછામાં ઓછું બે વાર. અને સારા બુદ્ધિશાળી વિદ્યાર્થીઓ છે, આ વધારે વખત લખજો, કેમ કે બહુ જ દાખલા છે આના, બહુ જ દાખલા છે. જેટલા સૂત્રો આ પાઠમાં આવ્યા છે એના બહુ જ દાખલા છે, એટલે વ્યવસ્થિત રીતે આખી થિયરી લખજો, બરાબર?